મિત્રો, સુંદરકાંડ કથામાં આજે અધ્યાય સત્યાવીસમો શરૂ કરીએ. સર્વ વાનરો તથા રીંછો સ્વાભાવિક રીતે જ શૂરવીરતા ધરાવે છે, આવું રાવણને તેનો દૂત કહી રહ્યો છે. અને વળી તેઓના શિર પર સર્વેશ્વર પ્રભુ શ્રી રામચંદ્રજીનો કલ્યાણકારી હાથ છે, એટલે તો પૂછવું જ શું? હે રાવણ, તેઓ સંગ્રામમાં કરોડો કાળને પણ જીતી શકે તેમ છે. શ્રી રામચંદ્રજીના તેજ, બળ અને બુદ્ધિની વિપુલતાને લાખો શેષનાગ પણ ગાઈ શકતા નથી. શ્રી રામ તેમના એક જ બાણ વડે લાખો સમુદ્રને સૂકવી શકે તેમ છે. પરંતુ નીતિ નિપુણ એવા શ્રી રામચંદ્રજી નીતિ જાળવવા આપના નાના ભાઈ વિભીષણને ઉપાય પૂછતા હતા, ત્યારે વિભીષણજીના ઉપાય સાંભળીને રામજીએ સમુદ્રજી સમુદ્રજીની પાસે જઈ હાલ રસ્તો માગી રહ્યા છે. રામચંદ્રજીના મનમાં સૌના પ્રત્યે કૃપા છે. દૂતના આવા વચન સાંભળીને રાવણ ખૂબ જ ખડખડાટ હસ્યો અને બોલ્યો, જ્યારે આવી બુદ્ધિ છે ત્યારે જ તો તે વાનરોને પોતાના સહાયક બનાવી બેઠો છે. શ્રી રામે સ્વભાવથી જ બીકણ વિભીષણના વચન માની લઈ સમુદ્ર પાસે બાળટ કરવા માંડી છે. અરે ઓ મૂઢ, વ્યર્થ બડાઈ શા માટે કરે છે? બસ, મેં શત્રુ શ્રી રામનું બળ અને બુદ્ધિનો તાગ તારા શબ્દો પરથી મેળવી લીધો. વિભીષણ જેવા જેના બીકણ મંત્રી હોય તેને જગતમાં વિજય અને ઐશ્વર્ય ક્યાંથી મળે? દુષ્ટ રાવણના દૂતનો ક્રોધ અતિશય વધ્યો. દૂતે સમય વિચારીને લક્ષ્મણને આપેલી પત્રિકા કાઢી અને બોલ્યો, આપના માટે રામજીના નાના ભાઈ લક્ષ્મણજીએ આ પત્રિકા આપી છે. હે નાથ, આને કોઈ પાસે વંચાવો અને આપની છાતી ઠંડી કરો. રાવણે હસી અને પત્રિકા ડાબા હાથમાં લીધી. મંત્રીને બોલાવ્યો અને તે મૂર્ખ રાવણ તે પત્રિકા વંચાવવા પણ લાગ્યો. પત્રિકામાં લખ્યું હતું, અરે મૂર્ખ રાવણ, કેવળ વાતોથી જ પોતાના મનને રીઝવી તારા કુળનો નાશ ન કર. પ્રભુ શ્રી રામને સાથે વિરોધ કરી તું બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વરના શરણે જઈશ તો પણ બચવાનો નથી. કાં તો અભિમાન ત્યજી દે અને પોતાના નાના ભાઈ વિભીષણની જેમ પ્રભુ શ્રી રામચંદ્રજીના ચરણકમળનો ભમરો થઈ જા, નહીં તો હે દુષ્ટ, શ્રી રામજીના બાણોરૂપી અગ્નિમાં સપરિવાર પતંગિયું થઈને બળી જઈશ. મંત્રીના મુખેથી આ સાંભળતા જ રાવણ થોડો મનમાં ભયભીત થયો, પણ મુખ ઉપર ઉપર છલ્લું મંદ મંદ હસી અને સૌ સાંભળે તેમ બોલવા લાગ્યો, જેમ પૃથ્વી પર પડેલો કોઈ મનુષ્ય આકાશને હાથ વડે પકડવાની ચેષ્ટા કરે છે, તેમ આ નાનો તપસ્વી લક્ષ્મણ પણ વાણીનો વિલાસ કરતો બડાઈ કરે છે.
દૂત શુકે કહ્યું, હે નાથ, અભિમાની સ્વભાવ છોડીને આપ આ પત્રિકામાં લખેલી સર્વ વાતને સત્ય માનો. આપ આપનો ક્રોધ છોડી મારું વચન સાંભળો. હે નાથ, શ્રી રામ પ્રત્યેનો વિરોધ આપ ત્યજી દો. શ્રી રઘુવીર સમસ્ત લોકોના સ્વામી હોવા છતાં તેમનો સ્વભાવ અતિ કોમળ છે. આપ તેમને મળશો તે તેમને મળતા જ તેઓ તમારા પર કૃપા કરશે અને તમારો એક પણ અપરાધ હૃદયમાં નહીં રાખે. શ્રી રઘુનાથજીને સીતાજી પાછા આપી દો. હે પ્રભુ, આટલું મારું કહ્યું કરો. દૂતે જ્યારે રાવણને સીતાજી પાછી આપી દેવા માટે કહ્યું ત્યારે દુષ્ટ રાવણે આ દૂતને પણ લાત મારી. મિત્રો, હવે સાંભળો અધ્યાય અઠ્યાવીસમો. રાવણે દૂતને લાત મારી એટલે એ દૂત પણ વિભીષણની જેમ રાવણના ચરણોમાં પોતાનું મસ્તક નમાવીને જ્યાં પ્રભુ શ્રી રામચંદ્રજી હતા ત્યાં ચાલ્યો ગયો. પ્રભુ શ્રી પ્રભુ શ્રી રામચંદ્રજીને પ્રણામ કરીને દૂતે પોતાની સાથે ઘટેલ કથા કહી સંભળાવી અને શ્રી રામચંદ્રજીની કૃપાથી દૂતે પોતાની ગતિ એટલે કે પોતાનું મુનિ સ્વરૂપ પ્રાપ્ત કર્યું. ભગવાન શંકર કહે છે કે હે ભવાની, તે દૂત શુક જ્ઞાની મુનિ હતો, પણ ઋષિ મુનિ અગસ્ત્યના શ્રાપને કારણે તે રાક્ષસ યોનિમાં પેદા થયેલો હતો. વારંવાર શ્રી રામના ચરણોમાં વંદન કરીને તે શુકમુનિ પોતાના આશ્રમ તરફ ગયો. આ તરફ ત્રણ ચાર દિવસ વીત્યા છતાં જળ સમુદ્રએ શ્રી રામનો વિનય માન્યો નહીં. ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજી હવે ક્રોધ સાથે બોલ્યા, ભય વિના પ્રીતિ થતી નથી. માટે હે લક્ષ્મણ, ધનુષ્ય લાવો, બાણ લાવો. હું અગ્નિબાણનો પ્રયોગ કરીને આ સમુદ્રને સૂકવી નાખું. સઠ પ્રત્યે વિનય, કુટિલ સાથે પ્રીતિ, કંજૂસ સાથે ઉદારતાનો ઉપદેશ, મમતામાં આસક પ્રત્યે જ્ઞાનની વાતો, લોભી પાસે વૈરાગ્યનું વર્ણન, ક્રોધી પાસે શાંતિની વાત અને કામી વ્યક્તિ પાસે શ્રી હરિની કથા, એનું ફળ ખારી જમીનમાં બીજ રોપવા જેવું હોય છે. એમ કહી ભગવાન શ્રી રઘુનાથજીએ ધનુષ્ય પર તીર ચડાવ્યું. પ્રભુ શ્રી રામજીનો આ મત લક્ષ્મણજીના મનને ખૂબ જ ગમ્યો. પ્રભુ શ્રી રામે મહાભયાનક અગ્નિબાણનું સંધાન કર્યું, જેને કારણે સમુદ્રની મધ્યમાં ભયંકર વિશાળ અગ્નિની જ્વાળાઓ ઊભી થઈ. મગર, સર્પ અને માછલાનો સમૂહ આકુળ વ્યાકુળ થઈ ગયો. ત્યારે સમુદ્રે આ જીવોને બળતા જાણ્યા ત્યારે સમુદ્ર સુવર્ણના થાળમાં અનેક મણીઓ અને રત્નો ભરીને અભિમાન છોડી બ્રાહ્મણના રૂપમાં ભગવાન શ્રી રામજીની સમક્ષ આવીને ઊભો રહ્યો.
કાકભૂષુંડીજી કહે છે કે હે ગરુડજી, સાંભળો. ભલે કોઈ કરોડ ઉપાય કરીને પાણી સિંચે તો પણ કેળ તો કાપ્યા પછી જ ફળે છે. એ જ રીતે જે નીચ વ્યક્તિ હોય છે તે વિનયથી માનતો નથી, એ તો ભય બતાવ્યા પછી જ નમે છે, પછી જ તેની શાન ઠેકાણે આવે છે. પ્રભુ શ્રી રામચંદ્રજીના ક્રોધથી ભયભીત થઈને સમુદ્રએ ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણો પકડી લીધા અને કરગરતા કરગરતા બોલ્યો, હે નાથ, મારા સર્વ અપરાધ ક્ષમા કરો. હે નાથ, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી આ પાંચેયની કરણી સ્વભાવથી જ જડ હોય છે. આપની પ્રેરણાથી માયાએ આ પાંચેયને સૃષ્ટિ માટે ઉત્પન્ન કરેલા છે એમ સર્વગ્રંથોએ ગાયું છે. સ્વામીની આજ્ઞા હોય તે રીતે રહેવામાં જ તે સુખ પામે છે. પ્રભુ, આપે સારું કર્યું કે મને શિક્ષા આપી, પરંતુ પ્રભુ, જીવોની પ્રકૃતિ પણ આપે જ રચી છે. ઢોર, ગમાર, શૂદ્ર, પશુ અને સ્ત્રી એ સર્વ દંડના અધિકારી છે. પ્રભુ, આપના પ્રત્યે હું ખૂબ જ વિનમ્ર ભાવે આપને કહું છું કે જો આપ મારા પર દયા નહીં કરો તો આપના પ્રતાપ વડે હું સુકાઈ જઈશ અને આખી સેના સાગર પણ પાર ઉતરી જશે, એમાં મારી મોટાઈ કે મર્યાદા નહીં રહે. તો પણ આપની આજ્ઞા ઉથાપવી એ યોગ્ય નથી એવું વેદો ગાય છે. માટે હવે જે આપને યોગ્ય લાગે તે હું જ ત્વરિત કરું છું. મિત્રો, આ સાથે અધ્યાય અઠ્યાવીસમો અહીં પૂર્ણ થાય છે અને હવે રજૂ કરીએ આજની કથામાંથી એક સવાલ. આજનો સવાલ છે, રાવણના રાક્ષસ દૂતનું નામ જણાવો. સવાલ ફરીથી, રાવણના રાક્ષસ દૂતનું નામ જણાવો. તો બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.